નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી તાલુકાનું બરોલી હરીપુરા વિસ્તારમાં પરમિશન વગર ખેર કાપતા ઝડપાયા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના બરોલી હરીપુરા વદેસિયા વિસ્તારમાં વન વિભાગને મહત્વપૂર્ણ બાતમી મળી હતી. એક વ્યક્તિના ખેતરમાં આરએફઓ રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કોઈપણ પરવાનગી વગર ખેરના વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે. મળેલી માહિતીના આધારે નસવાડી આરએફઓની ટીમ તાત્કાલિક અસરથી સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી. ત્યાં તાત્કાલિક દરમિયાન જાણવા મળ્યું કે સંબંધિત ખેતરમાં ખેર વૃક્ષ પરમિશન વગર કાપવામાં આવી રહી છે, જે વન કાયદાનો સ્પષ્ટ ભંગ છે. વન વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી કાપવામાં આવેલા ખેરનો કબજો લીધો હતો અને સાથે સ્થળ પર પંચનામું તૈયાર કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ખેર સહિત વન ઉપસ્થિત કાર્ય કાર્ય કામકાજ કરવા માટે આરએફઓની પૂર્વ મંજૂરી ફરજિયાતપણે છે. પરમિશન વગર કરવામાં આવતું કાપ કામ ગુનાહિત કૃત્ય ગણાય છે. આવા કેસમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.